દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ વડા જયરાજસિંહ વાળા સાહેબની સૂચના મુજબ આગામી નવરાત્રી પર્વને ધ્યાનમાં રાખીને શહેરના સુરક્ષા અને કાયદો-વ્યવસ્થા જાળવવાના હેતુથી જામખંભાળિયા શહેરમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ફૂટ પેટ્રોલિંગમાં ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ સ્ટાફ જોડાયા હતા અને શહેરના મુખ્ય માર્ગો પર ફરીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. તહેવારોના સમયગાળા દરમિયાન નાગરિકોમાં સુરક્ષાની ભાવના મજબૂત બનાવવાનો અને કોઈ પણ અનિચ્છનીય ઘટનાને અટકાવવાનો છે. પોલીસ દ્વારા જાહેર કરાયેલા નિવેદન મુજબ તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે સુનિશ્ચિત કરવા માટે પોલીસ સતત કાર્યરત રહેશે.
આવનાર નવરાત્રિના તહેવાર નિમિત્તે દેવભૂમિ દ્વારકા પોલીસ છે એની સંપૂર્ણ તૈયારી એ મુજબની છે કે આવનાર નવરાત્રિનો તહેવાર 22/9/2025થી લઈ અને 1/10/2025 સુધી જે ઉજવવામાં આવનાર છે, તે સંદર્ભમાં દ્વારકા પોલીસ છે એ ટોટલ તમામ જે ભક્તજનો છે અને તમામ જે નાગરિકો છે એ શાંતિપૂર્ણ રીતે અને આનંદ ઉત્સાહમાં અને ખૂબ ભવ્ય રીતે તહેવારની ઉજવણી કરે એટલે 565 police, home guard, GRD, TRB, SRD આ તમામ સુરક્ષાકર્મીઓને બંદોબસ્તમાં લગાવવામાં આવનાર છે અને રાત્રિના 8થી લઈને 2 વાગ્યા સુધી બંદોબસ્ત પણ રહેશે અને પેટ્રોલિંગ પણ રહેશે. એ ઉપરાંત અમારી એ તૈયારી છે કે તમામ જગ્યાએ સીસીટીવીથી સજ્જ છે, પોલીસનું ડ્રોન પણ એમાં મદદ કરવાનું છે. એ ઉપરાંત ઘોડેસવાર પોલીસ પણ અમે ખંભાળિયામાં રાખવાના છીએ પેટ્રોલિંગ માટે. અમને જ્યાં જરૂર લાગે ત્યાં ચેકપોસ્ટ પણ બનાવવાના છીએ અને જે ચેકપોસ્ટ છે એ ઉપરાંત પણ જ્યાં એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં જ્યાં જરૂર લાગે ત્યાં બ્રેથ એનાલાઇઝર પણ વાપરવાના છે, જેથી કરીને કોઈ નશાકારક પદાર્થ કે નશાકારક પ્રવાહી પીન આવે તો અમારા ધ્યાન ઉપર આવે. આ રીતે અમારી સંપૂર્ણ તૈયારી છે. દ્વારકા જિલ્લાના તમામ પોલીસ કર્મચારી અને અધિકારીઓ 8થી રાત્રિના 2 વાગ્યા સુધી રાઉન્ડ the clock પેટ્રોલિંગમાં પણ રહેવાના છે અને તમામ અમે એવું ઈચ્છીએ છીએ કે તમામ જે ગરબા છે, મોટા ગરબા અને નાના ગરબા, એ તમામ જગ્યાએ પેટ્રોલિંગ અને પોઈન્ટો ગોઠવી શકાય એ મુજબનું અમારું આયોજન છે, જેથી કરીને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં નગરજનો અને લોકો સારી રીતે નવરાત્રિની ઉજવણી કરી શકે.
સર, કોમ્બિંગ વિશે શું કહેશો?
અમે ફૂટ પેટ્રોલિંગ કાલ રાત્રે જામખંભાળિયામાં કરેલ છે. અમે આજ અને કાલ ભાણવડ અને દ્વારકામાં પણ આયોજન કરવાના છીએ. એ ઉપરાંત પણ અસામાજિક તત્વો છે જે એની યાદી અમારી પાસે છે, એને અમે રાઉન્ડ અપ કરવાના છીએ, ચેક પણ કરવાના છીએ. એવી જ રીતે અમને જે જે એરિયામાં લાગે અહીંયા કોમ્બિંગ પણ કરવાના છીએ અને એમાં જે કાયદેસરની કાર્યવાહી અમે હાથ ધરશું જે કોઈ એવી પ્રવૃત્તિમાં જોડાયેલા છે.
સાહેબ.
મહિલાઓ છે જે શાંતિપૂર્ણ રીતે નવરાત્રિ જે છે રમી શકે તેને લઈ અને સી ટીમનું શું આયોજન?
અમારું એવું આયોજન છે કે ટોટલ 55ની આજુબાજુ મહિલાઓને ટ્રેડિશનલ ડ્રેસમાં, જે આપણા મહિલાઓ નવરાત્રિ રમવા જાય ત્યારે જે ધારણ કરે છે એવો ટ્રેડિશનલ ડ્રેસમાં અમારી સી ટીમ અને મહિલા પોલીસ સ્ટેશન એ બંનેને મળી અને એવી એવી જગ્યા છે કે જ્યાં અમને અમારા ધ્યાન ઉપર કંઈ આવેલું હોય અથવા તો કંઈ ભૂતકાળમાં પણ કોઈ એવી રજૂઆતો મળેલ હોય, જે સંદર્ભમાં એવા નવરાત્રિના આયોજકોને ત્યાં અમે એને મોકલવાના છીએ. અને જો કોઈ પણ પ્રકારની રોમિયોગીરી, આવારાગીરી કે મહિલાઓને કોઈ પ્રકારની તકલીફ પડે એવા પ્રકારનું કોઈનું વર્તન હોય ને ધ્યાને આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.